આજે 4 વર્ષ થઈ ગયા હતા. 4 વર્ષ છતાં વિરાજને લાગતું હતું કે જાણે ગઈકાલે જ તેણે અને આરતીએ કાયમ માટે એકબીજાથી મોં ફેરવી લીધું હતું. તે સમયની કડવાશ, કોર્ટરૂમની શાંતિ અને કાગળિયા પર થયેલી સહીની ઠંડી આજે પણ તેના મનમાં તાજી હતી. વિરાજ પોતાની ઓફિસના કામથી મુક્ત થઈને સાંજે પોતાના ગમતી ચાની કીટલી પર જઈ રહ્યો હતો. તેની આદત હતી કે કામ પત્યા પછી થોડો સમય એકાંતમાં બેસવું. આજે પણ તે કીટલીવાળા કાકાની દુકાન પાસે પહોંચ્યો. આ વિસ્તાર તેના ઘરથી દૂર હતો, એટલે અહીં તેને કોઈ ઓળખતું નહોતું. ચાનો કપ હાથમાં લઈને વિરાજ રસ્તા પરની ભીડ જોઈ રહ્યો હતો. ઠંડો પવન તેના ચહેરાને સ્પર્શી રહ્યો હતો અને સાથે જ ભૂતકાળની કેટલીક યાદોને પણ તાજી કરી રહ્યો હતો. તે મન શાંત કરવાના પ્રયત્ન કરતો હતો, પણ અચાનક તેની નજર રસ્તાની સામે આવેલી એક નાનકડી ભીડભાડવાળી બજાર તરફ ગઈ. એક મહિલા બજારમાં કોઈ દુકાનદાર સાથે વાત કરી રહી હતી. તેના માથે સાદો દુપટ્ટો હતો અને તેણે આછા પીળા રંગનો ડ્રેસ પહેર્યો હતો. વિરાજનું ધ્યાન પહેલાં તો તેના તરફ ગયું નહીં, પણ જ્યારે એ મહિલા પાછળ ફરીને દુપટ્ટાને સરખો કરવા માટે પોતાનો ચહેરો થોડો ઉપર કર્યો, વિરાજ ધ્રુજી ગયો. તેના હાથમાંથી ચાનો કપ સહેજ લપસી ગયો, પણ તેણે માંડ તેને પકડી રાખ્યો. તેના હોશ ઉડી ગયા. એ આરતી હતી. 4 વર્ષ પહેલા છૂટાછેડા થઈ ગયા હતા, પરંતુ આરતીનો ચહેરો, તેના વાળ લહેરાવાની રીત, તેની આંખોની ચમક, વિરાજ આ બધું ક્યારેય ભૂલી શક્યો નહોતો. તે જ સ્મિત, એ જ શાંતિ તેના ચહેરા પર હતી, જે વિરાજે છેલ્લા 4 વર્ષમાં ક્યાંય જોઈ નહોતી. વિરાજને લાગ્યું કે કદાચ તે ભ્રમમાં છે, થાકના કારણે ભૂલ થઈ રહી છે. તેણે આંખો મીચીને ફરી ખોલી. ના, તે ખરેખર આરતી જ હતી. પણ આ શું? આરતીની બાજુમાં એક નાની છોકરી ઊભી હતી, જે કદાચ 3 કે 4 વર્ષની હશે. છોકરીએ આરતીના ડ્રેસના રંગનો જ પીળો ફ્રોક પહેર્યો હતો અને તે માસુમિયતથી આજુબાજુ જોઈ રહી હતી. વિરાજનું હૃદય એક ધબકારો ચૂકી ગયું. તેને વિચાર આવ્યો, આ કોની દીકરી છે? આરતી તો લગ્ન કરી લીધા. ક્યારે? ક્યાં? વિરાજ ગભરાટમાં તે ચાની કીટલી પરથી ઊભો થઈ ગયો. તે આરતી પાસે જવા માંગતો હતો, વાત કરવા માંગતો હતો, પણ તેના પગ જડાઈ ગયા હતા.
છૂટાછેડા પછી તે બંને એકબીજાથી કાયમ માટે દૂર થઈ ગયા હતા. છતાં આજે આ અજાણ્યા શહેરમાં આકસ્મિક રીતે મળી જવાથી તેના મનમાં એક તોફાન આવી ગયું. અને પછી આરતીએ નજર ઊંચી કરી. તેની નજર સીધી વિરાજની આંખો સાથે મળી. બે અતીતના મુસાફરો એક અજાણ્યા મોડ પર સામસામે. આરતીની આંખોમાં પહેલા આશ્ચર્ય આવ્યું, પછી એક પળ માટે કડવાશ અને તરત જ એક અસ્પષ્ટ ભાવ, એક દર્દનો ભાવ. તેણે ઝડપથી પોતાનું મોં ફેરવી લીધું અને નાની દીકરીનો હાથ પકડીને ભીડમાં આગળ વધવા લાગી. વિરાજ ત્યાં જ થીજી ગયો. આરતીએ તેને જોઈને પણ જાણે અજાણ્યો કરી દીધો. આ 4 વર્ષમાં ઘણું બદલાઈ ગયું હતું. આરતી ભીડમાં ઝડપથી આગળ વધવા લાગી, નાની બાળકીનો હાથ જોરથી પકડીને. વિરાજ હજુ પણ ચાની કીટલી પાસેથી હલ્યો નહોતો, જાણે કોઈએ તેને ત્યાં ખીલી દીધો હોય. તેને લાગ્યું કે તે માત્ર એક સેકન્ડ માટે આરતીની આંખોમાં હતો, પણ એ એક સેકન્ડમાં તેણે 4 વર્ષનો બધો અતીત ફરી જીવી લીધો. આરતીના ચહેરા પર ગભરાટ હતો, જે સ્પષ્ટ હતું, પણ તેણે વિરાજ તરફ જોવાનું ટાળ્યું. આ વાત વિરાજને વધુ વિચલિત કરી ગઈ. નહીં, હું તેને જવા નહીં દઉં, વિરાજે મનોમન નક્કી કર્યું. છૂટાછેડાના કાગળો પર સહી થઈ હતી, સંબંધ પૂરો થયો હતો, પણ આ રીતે અચાનક મુલાકાત થવી અને આરતીનું તેને જોઈને મોં ફેરવી લેવું, આ વિરાજને અકળાવતું હતું, ખાસ કરીને એ નાનકડી છોકરી. વિરાજે કીટલીવાળા કાકાના ટેબલ પર રૂપિયા મૂક્યા અને ઝડપથી બજાર તરફ ચાલવા લાગ્યો. તે ભીડને ચીરીને આગળ વધ્યો. તેને આરતીને ગુમાવવી નહોતી. જ્યારે તે બજારમાં પ્રવેશ્યો ત્યારે આરતી થોડી દૂર એક કપડાની દુકાનમાં જઈ રહી હતી. વિરાજ તેની પાછળ પાછળ દુકાનની બહાર ઊભો રહ્યો, જ્યાંથી તે આરતી અને તે બાળકીને સ્પષ્ટ જોઈ શકે. દુકાનદાર આરતીને કોઈ ડ્રેસ બતાવી રહ્યો હતો. આરતીની બાજુમાં ઊભેલી બાળકી આસપાસની રંગબેરંગી વસ્તુઓ જોઈને ખુશ થઈ રહી હતી. વિરાજનું મન અસહ્ય પીડા અનુભવી રહ્યું હતું. તે બાળકી તે આરતી સાથે એટલી હદે મળતી આવતી હતી કે વિરાજને પોતાના શ્વાસ લેવામાં પણ તકલીફ થવા લાગી.
વિરાજને પોતાનો અવાજ કાંપતો હોય એવું લાગ્યું. તેણે એક લાંબો શ્વાસ લીધો અને હિંમત કરીને દુકાનની અંદર પ્રવેશ્યો. "એક્સક્યુઝ મી," વિરાજે ધીમા પણ સ્પષ્ટ અવાજે કહ્યું. આરતીએ અવાજ સાંભળીને ધીમેથી પાછળ જોયું. હવે બચવાની કોઈ જગ્યા નહોતી. દુકાનદાર પણ ગ્રાહકોને જોઈ રહ્યો હતો. વિરાજે આરતીને સંબોધી, "આરતી." આરતીએ ચહેરો સખત બનાવ્યો. "હું તમને ઓળખતી નથી." તેના અવાજમાં સહેજ કડકાઈ હતી, જે તેણે વિરાજથી દૂર રહેવા માટે બનાવી હતી. વિરાજ દુકાનદાર તરફ જોઈને બોલ્યો, "માફ કરજો, મારે એની સાથે થોડી અંગત વાત કરવી છે. 5 મિનિટ." દુકાનદારે પરિસ્થિતિ સમજીને થોડું પાછળ ખસી ગયો. વિરાજ આરતીની નજીક ગયો. તેની આંખો સીધી એ બાળકી પર હતી, જે હવે ડરીને આરતીના ડ્રેસ પાછળ છુપાઈ ગઈ હતી. "આરતી, આમ ના કર. તું મને ઓળખે છે અને હું તને. આપણે બે જણ." વિરાજ બોલતા અટક્યો. આરતીએ નીચી નજરે કહ્યું, "તમારે શું જોઈએ છે? તમે શા માટે મને ફોલો કરી રહ્યા છો? હું કહી દઉં છું, અમારી વચ્ચે હવે કંઈ નથી. વિરાજ, હું માત્ર એટલું જાણવા આવ્યો છું કે તું અહીં શું કરી રહી છે અને આ કોણ છે?" વિરાજે કંપતા હાથે બાળકી તરફ ઈશારો કર્યો. આરતી બાળકીને પોતાના ખોળામાં ઉપાડી લે છે. "તે મારી દીકરી છે. નામ છે મિશા." વિરાજનું હૃદય પીગળી ગયું, પણ તેનું મગજ હજી પણ પ્રશ્નોથી ભરેલું હતું. "મિશા, તે કેટલા વર્ષની છે?" વિરાજે ધીમા અવાજે પૂછ્યું. આરતી સહેજ ડરી ગઈ, જાણે કોઈ રહસ્ય ખોલવાની બીક હોય. "તે લગભગ 3.5 વર્ષની છે." 3.5 વર્ષ? વિરાજનું ગણિત ઝડપથી કામ કરવા લાગ્યું. તેમના છૂટાછેડાને 4 વર્ષ થયા હતા. જો બાળકી 3.5 વર્ષની હોય તો આ સંભવ હતું કે આરતીએ છૂટાછેડા પછી તરત જ બીજા લગ્ન કર્યા હોય. વિરાજે આંખોમાં સીધું જોઈને પૂછ્યું, "તેણે ક્યારે લગ્ન કર્યા? તેનો પતિ ક્યાં છે?" આરતીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે મોં ફેરવી લીધું અને કહ્યું, "તમને આ બધાથી કોઈ ફરક પડવાનો ના જોઈએ, વિરાજ. તમારી જિંદગી અલગ છે, મારી અલગ. મહેરબાની કરીને અહીંથી જાઓ." વિરાજ તેના તેની નજીક ગયો અને ધીમેથી બોલ્યો, ફરક પડે છે આરતી, કારણ કે તે મારા જેવી દેખાય છે. આરતી ચોંકી ગઈ અને તેણે વિરાજને એક નજરથી જોયો. એ નજરમાં ગુસ્સો નહોતો, પણ એક ઊંડો છૂપો ભય હતો. તમે ખોટા છો, તે મારા નવા પતિની દીકરી છે, આરતીએ તૂટેલા અવાજે કહ્યું. વિરાજ એક ડગલું પાછળ ખસ્યો. નવા પતિની દીકરી? 4 વર્ષ પહેલા છૂટાછેડા થયા અને 3.5 વર્ષની દીકરી. શું આ બધું એટલું સરળ છે આરતી? મને લાગે છે કે તું કંઈક છુપાવી રહી છે. મીશા, જે આરતીના ખોળામાં હતી, તેણે પોતાનો નાનકડો હાથ લંબાવ્યો અને વિરાજની દાઢીને સ્પર્શ કર્યો. અચાનક મીશા બોલી, મમ્મા, આ અંકલ મારા ડેડી જેવા લાગે છે ને? આ શબ્દો સાંભળીને વિરાજ અને આરતી બંનેની આંખો પહોળી થઈ ગઈ. વિરાજને ચક્કર આવી રહ્યા હતા. મીશાના એ માસૂમ શબ્દો, મમ્મા, આ અંકલ મારા ડેડી જેવા લાગે છે ને, એ દુકાનમાં જાણે કોઈ બોમ્બ વિસ્ફોટ થયો હોય એવું વાતાવરણ સર્જી દીધું. દુકાનદાર પણ ગભરાઈને દૂર ખસી ગયો. વિરાજની આંખો સ્થિર થઈ ગઈ હતી. મીશાના એ નિખાલસ નિરીક્ષણે 4 વર્ષ જૂના છૂટાછેડાના કાગળોને ફાડીને દૂર ફેંકી દીધા હોય એવું લાગ્યું. આરતી, વિરાજનો અવાજ હવે કાંપતો હતો, કાંપતો નહોતો, પણ તેમાં એક સખત માગણી હતી. હવે તું કોઈ જૂઠ નહીં બોલે, મને સત્ય જણાવ. જો તે મારા જેવી દેખાય છે અને તું છૂટાછેડા પછી તરત જ પ્રેગ્નેન્ટ નહોતી, તો આ શું રહસ્ય છે? મને જોઈને તું કેમ ભાગી રહી હતી? આરતીએ મીશાને જોરથી પકડી રાખી હતી. તેની આંખોમાં આંસુ હતા, પણ હવે તે આંસુ ભયના નહોતા, પણ હારના હતા. સત્યને છુપાવવાનો તેનો છેલ્લો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. ચૂપ થઈ જાઓ વિરાજ, અહીં બધું પૂછશો નહીં, આરતીએ ધીમા પણ દબાયેલા અવાજે કહ્યું. મને જવા દો, મહેરબાની કરીને. નહીં, હવે નહીં, વિરાજે મક્કમતાથી કહ્યું. જો તું મારી સાથે ક્યાંક શાંત જગ્યાએ આવીને વાત નહીં કરે તો હું અહીં બધાની સામે આ છોકરીને ઉંચકીને પૂછીશ કે તેના પિતા કોણ છે. આરતી કંપી ગઈ. તે જાણતી હતી કે વિરાજ ગુસ્સામાં કંઈ પણ કરી શકે છે. તે મીશાના ભવિષ્યને આ રીતે જાહેર બજારમાં જોખમમાં મૂકવા માંગતી નહોતી.
આરતીએ ધીમેથી માથું નમાવ્યું. ઠીક છે, ચાલો, પણ પહેલા મિશાને નીચે ઉતારવા દો. તેણે મિશાને નીચે ઉતારી અને તેના કાનમાં ધીમેથી કહ્યું, બેટા, તું અહીં જ દુકાનદાર કાકાની બાજુમાં ઊભી રહેજે. મમ્મા આ અંકલ સાથે વાત કરીને હમણાં જ આવે છે, ક્યાંય જતી નહીં. વિરાજ અને આરતી દુકાનમાંથી બહાર નીકળ્યા અને એક શાંત ગલી તરફ ચાલ્યા, જ્યાં નજીકમાં એક નાનકડો બગીચો હતો. તેઓ બગીચાની એક બાંકડી પર બેઠા. વાતાવરણમાં માત્ર પવનનો અને દૂરથી આવતા વાહનોનો અવાજ હતો. બોલ આરતી, વિરાજે શરૂઆત કરી. આરતીએ ઊંડો શ્વાસ લીધો, જેમ કોઈ ઊંડા પાણીમાં ડૂબકી મારતા પહેલા લેતું હોય. તેની આંખો વિરાજને ટાળી રહી હતી, દૂર ક્ષિતિજ તરફ જોઈ રહી હતી. હા વિરાજ, આરતીએ તૂટેલા અવાજે કહ્યું, મિશા મારી દીકરી છે અને હા, તેણે ઊંડો શ્વાસ લીધો અને અંતે એ શબ્દો બોલ્યા જે વિરાજનું જીવન કાયમ માટે બદલવાના હતા. તે તારી દીકરી છે વિરાજ. વિરાજને જાણે ધ્રુજારી આવી ગઈ. તેનું મોં ખુલ્લું ખુલ્લું રહી ગયું. તેના કાનમાં એક ક્ષણ માટે બધું શાંત થઈ ગયું. શું શું કહે છે તું? વિરાજે માંડ માંડ પૂછ્યું. મિશા, તે મારી દીકરી છે, પણ છૂટાછેડા. આરતીએ તેની વાત કાપી. મને ખબર છે, છૂટાછેડા 4 વર્ષ પહેલા થયા, પણ જ્યારે છૂટાછેડાના કાગળ પર સહી થઈ તેના થોડા અઠવાડિયા પછી મને ખબર પડી કે હું પ્રેગ્નન્ટ છું. આરતીની આંખોમાં હવે અતીતનું દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. મને ડૉક્ટરે કન્ફર્મ કર્યું ત્યારે છૂટાછેડાની પ્રક્રિયા પૂરી થઈ ચૂકી હતી. આપણા બંને વચ્ચે એટલી કડવાશ હતી, એટલા ઝઘડા હતા. તમે મારા પર વિશ્વાસ મૂક્યો નહોતો અને મેં તમારા પર. હું જાણતી હતી કે જો હું તમને આ વાત જણાવીશ તો તમે કદાચ માનશો નહીં અથવા તમે વિચારશો કે હું તમને બ્લેકમેલ કરી રહી છું સંબંધમાં પાછા આવવા માટે. અને એ સમયે આપણા બંનેમાં કોઈ તાકાત નહોતી કે આ બાળકને એકસાથે સ્વીકારી શકીએ. વિરાજ માથું પકડીને બેસી ગયો. તેના મનમાં એક સાથે અનેક વિચારોનું તોફાન ચાલી રહ્યું હતું. પિતા બનવાનું સુખ, આરતી પર ગુસ્સો અને ખોવાયેલા 4 વર્ષોનું દુઃખ.
તે મને કેમ ન જણાવ્યું આરતી? તું મને એકવાર કહી શકતી હતી. ભલે આપણે પતિ પત્ની નહોતા રહેતા, પણ હું મિશાનો પિતા છું. વિરાજનો અવાજ ભરાઈ આવ્યો. આરતીના ગાલ પર આંસુની ધારા વહેવા લાગી. મને માફ કરજો વિરાજ, પણ એ સમયે નિર્ણય લેવો ખૂબ મુશ્કેલ હતો. મેં વિચાર્યું કે બાળકને એક શાંત, ઝઘડા વગરનું જીવન આપવું વધારે જરૂરી છે. ભલે હું એકલી હોઉં, તમે શાંતિથી જીવો અને હું મારી દીકરી સાથે. એટલે હું શહેર છોડીને અહીં આવી ગઈ. વિરાજે ઊંડો શ્વાસ લીધો. સત્ય ખૂબ જ આઘાતજનક હતું. તે દીકરી જેને તે અજાણી માનતો હતો તે તેનું પોતાનું લોહી હતી. વિરાજે બાકડી ઉપરથી ઊભા થઈને આરતીની સામે ઊભો રહ્યો. આરતી, મેં તારા પર વિશ્વાસ ન કર્યો એ મારી ભૂલ હતી, પણ આટલું મોટું સત્ય છુપાવવું એ તારી ભૂલ હતી. હવે હું શાંતિથી નહીં બેસી શકું. મને મીશા સાથે સમય જોઈએ છે. મારે મારા પિતૃત્વનો હક જોઈએ છે. તારે મને બધું જ વિસ્તારથી જણાવવું પડશે. આપણા છૂટાછેડાથી લઈને આજ સુધીનું બધું જ. આરતીએ નજર ઊંચી કરીને વિરાજ સામે જોયું. તેની આંખોમાં હજુ પણ ડર હતો, પણ હવે થોડી રાહત પણ હતી. વિરાજ અને આરતી થોડીવાર માટે શાંત રહ્યા. વિરાજનું મન હવે ગુસ્સા કરતા વધારે દુઃખ અને પ્રશ્નોથી ભરેલું હતું. તેણે ફરી બાકડી પર બેસતા કહ્યું, આરતી, હવે કોઈ વાત છુપાવવાની જરૂર નથી. તું બધું જ જણાવ, શાંતિથી. આરતીએ આંસુ લૂસીને બોલવાનું શરૂ કર્યું. તમને યાદ છે આપણા છૂટાછેડાનું કારણ શું હતું? અવિશ્વાસ, નાની નાની વાતોમાં ઝઘડા અને છેલ્લે મેં જ્યારે મારા ભૂતકાળના મિત્ર સાથે વાત કરી ત્યારે તમે મારા પર ચારિત્રહીનતાનો આરોપ મૂક્યો. એ વાત પર તમે કોર્ટમાં છૂટાછેડા માટે અરજી કરી દીધી અને મને ઘર છોડવા કહ્યું. વિરાજ નીચું જોઈ ગયું. તે દિવસોની કડવાશ તેને યાદ આવી. તે સમયે તેનું મન શંકાઓથી ઘેરાયેલું હતું. આરતીએ આગળ કહ્યું, તમારાથી દૂર થયા પછી મને મારી જાત પર પણ ગુસ્સો આવતો હતો. છૂટાછેડાના કાગળો પર સહી કર્યાના લગભગ એક મહિના પછી મને સતત અસ્વસ્થતા રહેતી હતી. મેં વિચાર્યું કે આ માનસિક તણાવને કારણે હશે, પણ જ્યારે મારી મિત્રએ મને ડૉક્ટર પાસે જવાની સલાહ આપી ત્યારે ખબર પડી કે હું પ્રેગ્નન્ટ છું, 2 મહિનાથી. આરતીનો અવાજ ધ્રુજી રહ્યો હતો. વિરાજ, એ દિવસે મારી દુનિયા ઊંધી વળી ગઈ. એક તરફ એક નિર્દોષ જીવ મારા પેટમાં હતો અને બીજી તરફ સંબંધ તોડીને ભાગી જનાર પતિ, જે મારા પર વિશ્વાસ પણ નહોતો કરતો. મેં વિચાર્યું તમને જણાવું, પણ પછી મને તમારા છેલ્લા શબ્દો યાદ આવ્યા, મારે તારા પર જરાય ભરોસો નથી. મેં વિચાર્યું કે જો હું તમને આ વાત જણાવીશ તો તમે માનશો કે હું માત્ર પૈસા માટે કે સંબંધ પાછો મેળવવા માટે આ બધું કરી રહી છું. તમે કદાચ મિશાને પણ શંકાની નજરે જોશો અને હું એ સહન ન કરી શકું. તેણે એક લાંબો શ્વાસ લીધો. મિશા આપણા પ્રેમની નિશાની હતી વિરાજ. ભલે આપણો સંબંધ તૂટી ગયો, પણ મિશા નિર્દોષ હતી. મેં નિર્ણય લીધો કે હું તેને એકલા ઉછેરીશ. મેં મારું જૂનું શહેર છોડી દીધું. અહીં આવીને એક નાની નોકરી કરી અને મિશાને જન્મ આપ્યો. મેં તેને તમારું નામ ક્યારેય નહોતું જણાવ્યું, પણ તેનામાં તમારી જીદ અને માસુમિયત બંને છે. વિરાજના ચહેરા પર હવે સ્પષ્ટ આઘાત હતો. તે ઊંડી વાતમાં ખોવાઈ ગયો હતો. 4 વર્ષ તેણે પોતાના બાળકના જન્મથી લઈને તેના પહેલા પગથિયા ભરવા સુધીનું બધું જ ગુમાવી દીધું હતું, અને તેનું કારણ માત્ર એક ખોટો આરોપ અને વાતચીતનો અભાવ હતો. વિરાજે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખીને પૂછ્યું, તારા જીવનમાં કોઈ આવ્યું નહીં? કોઈએ તારો સાથ ન આપ્યો? આરતીએ હળવું સ્મિત કર્યું, જે દુઃખથી ભરેલું હતું. કોઈએ નહીં. હું મિશા માટે બીજું કોઈ સ્વીકારવા તૈયાર નહોતી. મેં જીવનમાં માત્ર મિશા અને મારી નોકરીને પ્રાથમિકતા આપી. મિશા જ મારું જીવન બની ગઈ હતી. વિરાજને પોતાની જાત પર અસહ્ય ગુસ્સો આવ્યો. તેની શંકાઓએ તેને કેટલું મોટું નુકસાન પહોંચાડ્યું હતું. તેણે આરતીનો હાથ પકડ્યો. મને માફ કરી દે આરતી, તારી વાત સાચી છે. મારી શંકાઓએ આપણું ઘર તોડ્યું અને મારા અવિશ્વાસે મને પિતૃત્વના સુખથી વંચિત રાખ્યો. હું ગુનેગાર છું. આરતીએ વિરાજ સામે જોયું. હવે એ બધાનો કોઈ અર્થ નથી વિરાજ. શું તમે ખરેખર મિશાને સ્વીકારવા તૈયાર છો? શું તમે તેને શંકાની નજરે નહીં જુઓ?
કેવી વાત કરે છે તું? વિરાજે લાગણીવશ થઈને કહ્યું, તે મારા જેવી દેખાય છે. તેનામાં મારું લોહી છે. મારે તેને જોઈને જ મારા હોશ ઉડી ગયા હતા. મને સમજાયું કે મારા જીવનનો એક ટુકડો મારી સામે છે. હું તને અને તેને બંનેને કાયમ માટે સ્વીકારું છું. હું તેને પિતાનો પ્રેમ આપવા માંગુ છું, જેનો હક મેં 4 વર્ષ પહેલા ગુમાવી દીધો હતો. આરતીએ નજર નીચી કરીને કહ્યું, આટલા વર્ષો પછી આ બધું ખૂબ જ જટિલ છે. વિરાજ, તારી જિંદગી અલગ છે, મારી અલગ છે. વિરાજે મક્કમતાથી કહ્યું, નથી, આજથી જટિલતા પૂરી. મારે તારો અને મિશાનો સાથ જોઈએ છે. જો તું મને માફ કરી શકે તો હું આપણા સંબંધને ફરીથી એક નવી શરૂઆત આપવા માંગુ છું. મિશાને એક સંપૂર્ણ પરિવાર આપવા માંગુ છું. આરતી માટે આ નિર્ણય લેવો સહેલો નહોતો. 4 વર્ષની લડાઈ પછી ફરી એકવાર વિરાજનો હાથ પકડવો, શું તે સાચું હશે? આરતીના મનમાં એક તરફ 4 વર્ષની એકલતાનો ડર હતો અને બીજી તરફ મિશાને તેના પિતાનું છત્ર આપવાની ઈચ્છા. તેણે લાંબા સમય સુધી વિરાજની આંખોમાં જોયું, જ્યાં તેને પસ્તાવો અને નિખાલસ પ્રેમ સિવાય કંઈ દેખાયું નહીં. વિરાજ, આરતીએ ધીમેથી કહ્યું, સંબંધ તૂટવાનું કારણ માત્ર અવિશ્વાસ નહોતો. આપણે બંને અપૂરતા હતા. કદાચ ઈશ્વરે આપણને 4 વર્ષ આપ્યા, જેથી આપણે શાંતિથી એકલા રહીને પોતાની ભૂલો સમજી શકીએ. તે ઊભી થઈ, બગીચાની આસપાસ એક નજર નાખી અને પછી વિરાજ સામે જોઈને બોલી, હું તારા પ્રસ્તાવને એકદમ સ્વીકારી નથી શકતી. હું મારા નિર્ણયથી ડરી રહી છું, પણ હું મિશાને તેના પિતાનો પ્રેમ આપવાથી વંચિત નહીં રાખી શકું. તે પણ હવે તને ઓળખવા લાગી છે. એક વાત નક્કી છે વિરાજ, આરતીએ મક્કમ અવાજે કહ્યું, આપણે હવે પતિ પત્નીની જેમ નહીં, પણ પહેલા મિશાના માતા પિતા તરીકે એકબીજાને સ્વીકારવું પડશે. આપણે ધીમે ધીમે એકબીજાને સમજવાની શરૂઆત કરીશું. ઝઘડાને નહીં, પણ વાતચીતને મહત્વ આપીશું. જો આ નવા સંબંધમાં આપણા બંનેને સુખ મળે તો જ આપણે પરિવાર તરીકે ફરી એક થઈશું. વિરાજના ચહેરા પર મોટી રાહત જોવા મળી. તે જાણતો હતો કે આટલા મોટા આઘાત પછી તરત જ સંપૂર્ણ સ્વીકૃત મળવી શક્ય નહોતી. મને મંજૂર છે આરતી. હું તને અને મિશાને સાબિત કરીશ કે હું પિતા અને પતિ તરીકેની દરેક ભૂલ સુધારીશ. હું ધીરજ રાખીશ. બસ મને મીશા સાથે સમય જોઈએ છે અને હું તારી અને મીશાની આર્થિક જવાબદારી ઉપાડવા માંગુ છું. તમે હવે એકલા નથી. આરતીએ સહેજ વિરોધ કર્યો. હું મારી નોકરી ચાલુ રાખીશ, વિરાજ. મારે આર્થિક રીતે સ્વતંત્ર રહેવું છે. ભલે, વિરાજે સ્મિત સાથે કહ્યું, જેમ તું ઈચ્છે, પણ મને મદદ કરવા દે. હું આવતીકાલથી જ મીશાના જીવનમાં આવીશ. આપણે શરૂઆતમાં માત્ર મિત્ર તરીકે મળીશું, તને જ્યાં કમ્ફર્ટેબલ લાગે. વિરાજને ફરી એકવાર વિચાર આવ્યો, હું એ દુકાન પર જઈને મીશાને લાવી લઉં? હવે તેને વધારે રાહ નહીં જોવડાવું. આરતીએ માથું હલાવ્યું, હા, અને હવે તું તેને માત્ર અંકલ નહીં પણ. તેનાથી શબ્દો બોલાયા નહીં. વિરાજે હસતા હસતા વાત પૂરી કરી, ખાસ અંકલ. ધીમે ધીમે આપણે આગળ વધીશું. બંને ઊભા થયા અને પાછા દુકાન તરફ ચાલ્યા. બજારની ભીડ, જે થોડા સમય પહેલા વિરાજ માટે અજાણ્યા લોકોનું ટોળું હતું, તે હવે તેના ભવિષ્યની દિશા બની ગઈ હતી. દુકાન પર પહોંચતા જ મીશાએ વિરાજને જોઈને ખુશ થઈને હાથ લંબાવ્યો. અંકલ. વિરાજે મીશાને ઊંચકી લીધી. તે પ્રથમ વખત પોતાની દીકરીને ખોળામાં લઈ રહ્યો હતો. તેના હૃદયમાં શાંતિ અને અગાધ પ્રેમની લાગણી ફરી વળી. મીશાએ તેના ખભા પર માથું મૂક્યું અને હસી. વિરાજે આરતી સામે જોયું. તેના ચહેરા પર વર્ષો પછી પ્રથમ વખત સાચું સ્મિત હતું. તેણે મીશાના કપાળ પર ચુંબન કર્યું. આરતી, વિરાજે ધીમેથી કહ્યું, આકસ્મિક મુલાકાત, પણ આ મુલાકાત આપણા જીવનની નવી શરૂઆત બની ગઈ છે. તે જ દિવસે સાંજે વિરાજે આરતી અને મીશાને પોતાના ઘરે નહીં, પણ એક નવા મોટા એપાર્ટમેન્ટમાં રહેવાની વ્યવસ્થા કરી, જ્યાં તે દરરોજ તેમને મળવા આવી શકે. તેમણે નક્કી કર્યું કે હવે તેઓ દરરોજ સાંજે મીશા સાથે બગીચામાં મળશે. ધીમે ધીમે મીશાને તેના પિતા સાથે પરિચય કરાવશે અને તેમના તૂટેલા સંબંધને ફરીથી જોડવાનો પ્રયત્ન કરશે. વિરાજ અને આરતીના જીવનમાં હવે અતીતનો પડઘો નહીં, પણ નવી સવારનો સૂરજ ઉગી રહ્યો હતો, જેના કેન્દ્રમાં હતી તેમની દીકરી મીશા. તો આવા જ મિત્રો સરસ મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સાથે મિત્રો હાઈપ આપવાનું ભૂલતા નહીં.